આવી અક્ષરધામથી અવનીમાં જે દેહધારી રહ્યા, આપ્યા સુખ અપાર ભક્તજનને દિલે ધરીને દયા. કીધા ચાર ચરિત્ર ગાન કરવા જેને કરુણા કરી, વંદુ મંગલ મૂર્તિ ઉરધરી સર્વોપરી શ્રી હરિ. જેને સાધુ સુવાસા જગતમાં શ્રીજી સ્વરૂપે દિશે, ધર્મ જ્ઞાન વૈરાગ્ય ભક્તિ મહિમા એક એકથી શ્રેષ્ઠ છે. બોલે બોલે અમોલ શબ્દ મધુરા સાક્ષાત સુધા તો જરે, એવા સ્વામી હરિપ્રસાદ વિભુને સ્નેહે નમી સૌતરે. સ્વામી શ્રી હરિસંગ દીક્ષિત બની સેવા કરી પ્રીતિથી, ભક્તોમાં અતિ દિવ્ય ભાવ મહિમા દાસાનુદાસે રુચિ. જેના દર્શનને સમાગમ થકી સૌ પામતા શ્રી હરિ, એવા પ્રેમ સ્વરૂપ દાસ ગુરુને ભક્તો ભજે ભક્તિથી. આપણી ઉપાસના સર્વોપરી ઉપાસનાથી જ આપણી મોટપ છે. કાં તો ભગવત સ્વરૂપ સંતના સંબંધે કરીને આપણી મોટપ છે. આપણા આત્મા ઉપર કરોડો જન્મના ગંદકીના ભાવોને એક સેકન્ડમાં લાખમા ભાગમાં ફેંકી દઈ શકે એટલી ભગવાન સ્વામિનારાયણની પોતાની આગવી સામાન્ય શક્તિ છે. મધ્યમ શક્તિ નારાયણની એ છે કે એ પોતાની મૂર્તિને ઝેરવવાનું બળ આપે, અને ઉત્તમ શક્તિ નારાયણની એ છે કે એ પોતામાં ડૂબાડે, અને અતિ ઉત્તમ કોટીની સામર્થ્ય નારાયણની એ છે કે અનંત અનંત શક્તિ સાધકોને આપવા છતાંય રંચ માત્ર રાગભાવ જવા ન દે, એ અતિ ઉત્તમ કોટીની સામર્થ્ય છે. સંબંધ એ જ સર્વોપરી સાધના છે. સાધકો માટે ભગવાન સાથેનો સંબંધ ટકાવી રાખવો એ સર્વોત્તમ સાધના છે. આપણે ખૂબ નસીબદાર છીએ. ભગવાન સ્વામિનારાયણના વખતની અંદર જેમ સ્વામીજીએ જે રીતે પ્રદેશની વ્યવસ્થા કરી, એટલે કે અલગ અલગ પ્રદેશની અંદર સંતોને ડિવિઝન પાડી અને પ્રદેશની સેવા સોંપે, એ રીતે સ્વામિનારાયણ ભગવાનના વખતની અંદર એક વડીલ સંત હોય અને સાથે મંડળધારી સંત હોય અને બીજા સંતો હોય સાથે. એવી રીતે બ્રહ્માનંદ સ્વામી હતા. આપણને ખબર છે એમનો ઇતિહાસ કે આવી રીતે પ્રદેશની અંદર વિચરણ માટે ગયા, આવીને મહારાજના દર્શન કર્યા. મહારાજના દર્શન કર્યા એટલે પછી મહારાજે પૂછ્યું કે બ્રહ્માનંદ સ્વામી, દેશમાં સત્સંગ કેવા થયા? ત્યાં કે સત્સંગ બહુ થયો. કે ત્યાં કે તમે કેવા સત્સંગી થયા? ત્યાં કે અમે તો ખરેખરા સત્સંગી થયા. પછી મહારાજે કીધું, એક ટકો એક પ્રશ્ન પૂછ્યો એમને, તમે તો હજુ ગુણ બુદ્ધિવાળા સત્સંગી થયા છો. આ કોને વાત કરે છે? બ્રહ્માનંદ સ્વામીને. પછી મહારાજે એમને પૂછ્યું કે જો તમે, મહારાજે બ્રહ્માનંદ સ્વામીને પૂછ્યું કે જો તમે ખરેખરા સત્સંગી થયા હોય તો અમે કોણ છીએ અને ક્યાંથી આવીએ છીએ એ તમે જણાવો. તો બ્રહ્માનંદ સ્વામીએ કહ્યું કે ના, અમે એવા સત્સંગી નથી થયા. પછી મહારાજે કહ્યું કે એવા અમારા ખરેખરા સત્સંગી જે અમને ત્રણેય અવસ્થામાં નિરંતર દેખે છે, જાગ્રત, સ્વપ્ન અને સુષુપ્તિની અંદર, એવા તો આ ગોરધનભાઈ અને પર્વતભાઈ જેવા આદિક છે. તો પછી મુક્તાનંદ સ્વામીએ કીધું કે એવા ખરેખરા સત્સંગી કેમ થવાય? ત્યારે પછી મહારાજ બોલ્યા કે એવા સત્સંગી તો થવાય, માઇક ભાવ ટાળી પોતાના આત્માને અક્ષરરૂપ માની અને મારી મૂર્તિનું અખંડ ચિંતન કરો તો એવા સત્સંગી થવાય. આ સંવાદ એ સંવાદ નથી, પ્રસંગ એ પ્રસંગ નથી, પણ Columbus Murti Pratishtha મહોત્સવ નિમિત્તે જ્યારે આપણે શિબિરના માધ્યમથી, આયોજનથી આપણે એક મનન ચિંતન શિબિર કરવા માટે ભેગા થયા છે, તો આ સંવાદથી આપણને સૌને ખ્યાલ આવે કે આપણી સ્થિતિ અથવા તો આપણે ક્યાં છીએ એ આ પ્રસંગના માધ્યમથી આપણને સૌને રાત્રે જ્યારે સ્વાધ્યાય ભજન કરવા બેસીએ પથારીની અંદર, તો આપણને ખ્યાલ આવે કે બ્રહ્માનંદ સ્વામી એટલે લૌકિક રીતે આપણે જોઈએ તો પોતાની બુદ્ધિ શક્તિથી ખૂબ શીઘ્ર કવિ હતા બ્રહ્માનંદ સ્વામી. જેમ સવારે સ્વામીજી સાથે દિનકર અંકલને બધા બેઠા હતા અમે લંચ માટે, તો સહજ જ ઉત્તમ સ્વામીની વાત કરેલી કે ઉત્તમ સ્વામી જે જે એ સંતની સાથે કોન્ટેક હશે પહેલાં જૂના મંદિરે, એ ઉત્તમ સ્વામી એવા હતા. અમને પણ સ્વામીજી બબે ત્રણ ત્રણ મહિના લુધિયાણાની અંદર એમની સાથે સેવા કરવા માટે મોકલતા હતા. એમના પ્રસંગો તો એટલા બધા છે, પણ સમય મર્યાદાને ધ્યાનમાં રાખી અને એક એવું મને અમને કે આ લોકનો કોઈ પણ પ્રશ્ન હોય આ લોકનો, તો કે હું આમ પતાવી દઉં કે આ લોકનો કોઈ પણ મિનિસ્ટર હોય કે કોઈ પણ દુનિયાનો ગમે એવો મોટો વ્યક્તિ હોય, પોલિટિકલ હોય, ઉદ્યોગપતિ હોય, કરોડપતિ હોય, બિઝનેસમેન હોય, ગમે તેવો હોય, એના માટે બધી જ વસ્તુ, કોઈ વસ્તુ એના માટે ઇમ્પોસિબલ નથી. એવો અમને ઘણા બધા અનુભવ છે, બધા પ્રસંગો કહીશું પછી. પણ એ ઉત્તમ સ્વામી એટલે બ્રહ્માનંદ સ્વામીની વાત હતી કે આટલા મોટા શીઘ્ર કવિ હતા, વિદ્વાન હતા, લાખો હજારોને સત્સંગ કરાવનાર હતા, છતાં પણ મહારાજે એમને એમનું લેવલ ખાલી ગુણ બુદ્ધિવાળા છે તમે એમની અંદર મૂકી, અને આપણે પણ કદાચ આપણા થકી ગમે એટલા માણસોનો સત્સંગ કરાવતા હોઈએ, ઘણાને સ્વામીજીના, પ્રેમ સ્વામીજીના યોગમાં લાવતા હોઈએ, આપણને સહજ જ એવું થાય કે આપણી અંદર કંઈક બુદ્ધિશક્તિ, આવડત કે જ્ઞાન છે, પણ મહારાજની દ્રષ્ટિએ એ સેવા થાય છે કે નહીં, જો આપણે આત્મા તરફ નજર કરીએ તો આપણે દિલ્હી બહુ દૂર છે. જેમ વાતો તો બધી સવારથી ઘણી બધી ટોપિક પર, સંબંધ યોગના ઉપર ઘણી બધી વાતો સરસ સરસ થાય છે. એક એક વક્તા, એક એક જે બધા હરિભક્તો છે, એમના જે અનુભવ સ્વામીજી સાથેના સંબંધની જો આપણે વિચાર કરીએ તો દિવસોના દિવસો સુધી સાંભળ્યા કરીએ તો પણ ઓછા પડે. સ્વામીજીની કૃપાથી જ્યારે પહેલી જ વખત અહીંયા આગળ આવવાનું થયું તો કોઈ પણ વ્યક્તિ આપણે જોઈએ, યુવક હોય કે વડીલ હોય કે પછી કોઈ સદભાવવાળા વ્યક્તિ જોડે મળીએ તો પણ સ્વામીજી સાથેના પ્રસંગો અને સ્વામીજીની ખૂબ વાતો કરી અને આપણને એવું થાય કે એમની વાતો સાંભળ્યા જ કરીએ. પછી જ્યારે સ્વામીજીનું આપણે જીવન જોઈએ, એમની જીવન ભાવના, તો સ્વામીજી કહેતા કે 10 વર્ષ સુધી હું બાપા સાથે રહ્યો, પણ મારા માટે કોઈ જ્ઞાન હતું જ નહીં. મારા માટે એક જ જ્ઞાન હતું કે તારા સિવાય, એટલે કે બાપા સિવાય, તારા સિવાય કોઈ આધાર નથી, તારા સિવાય કોઈ વ્યક્તિ નથી અને તારા સિવાય કોઈ આકાર નથી. તું રાજી થવ એટલે સાધના માત્રની પૂર્ણાહુતિ. પછી સ્વામી આગળ કહેતા કે આર્થિક રીતે ઘણા પ્રકારનો વ્યવહાર કર્યો છે બાપા સાથે પોસ્ટની સેવામાં, એટલે પણ કોઈ પણ વ્યક્તિનો આકાર મને યાદ નથી. બીજું, આર્થિક બીજી ઘણી બધી સેવા કરી હશે પણ કોઈનો અમને અભાવ નથી. કારણ એટલું જ છે કે જેને પામવાના છે, જેને રાજી કરવાના છે, જેની પાસે અનંતકાળ સુધી બેસવાનું છે, જેના આશીર્વાદ લેવાના છે, એવા તો એક યોગીજી મહારાજ જ છે. આ સ્વામીજીની જીવન ભાવના જ્યારે આપણે વિચાર કરીએ તો સ્વામીજી તો કેટલા શાર્પ ઇન્ટેલિજન્ટ, એમની લૌકિક રીતે આપણે જોઈએ તો Prem_Swamiji ઘણી વખત વાત કરે છે કે સ્વામીજીના જીવનની અંદર બાપા સાથે હતા તો સ્વામીજી પછી કહે કે જ્યારે મેં બાપાએ મને પહેલી વખત વર્તમાન ધરાયો 1965ની અંદર, તો બે સંકલ્પ હતા. એક સંકલ્પ એ હતો, જ્યારે સંકલ્પ કંઠી વર્તમાન ધરાયા બાપાએ, તો પહેલો સંકલ્પ મેં એ કરેલો કે અનંત બ્રહ્માંડના લોકને બાજુ પર મૂકી ને તને એકને જ રાજી કરી શકું એવું બળ આપજે. અને બીજો સંકલ્પ એ કરેલો કે રોટલોને છાશ ખાઈને પણ જીવીશ, પણ તને એટલે કે બાપાને ક્યારેય ઓશિયાળા ન કરું એવો બુદ્ધિયોગ આપજે. આપણને પણ વર્તમાન સ્વામીજીએ ધરાયા હશે, કંઠી પહેરી હશે બધુંય, પણ આપણે કંઈ એવો કંઈ સંકલ્પ કે એવી કોઈ ખ્યાલ જ નહીં નહોતો તે વખત તો. પણ સ્વામીજીનું જીવન જોઈએ તો આપણને એક કોઈ પણ એંગલથી અથવા કોઈ પણ રીતે આપણે જોઈએ તો સ્વામીજી આપણને એવા પુરુષની પ્રાપ્તિ થઈ તો આપણે કેટલા બધા નસીબદાર છે કે આપણને સ્વામીજી એવું ને એવું હેત અને એવો ને એવો પ્રેમ, આપણને પ્રેમનું સ્વરૂપ આપણે કહીએ કે એવા આપણને સ્વામીજી કહેતા કે પ્રેમ સ્વામીજીનો આપણને યોગ કરાયો. બાકી તો આપણને ખબર છે કે આ જે વાવાઝોડું ને જે બધું વાતાવરણ વોટ્સએપ પર ને બધું થયું હરિધામ, તો ઘણા બધાના ઘણી રીતે બધા પ્રલોભન, ઘણા બધા બધી વાતો ચીતો બધું આમ તેમ બધું ચાલતું હોય, છતાં પણ આપણે જો ખરેખર આપણે નિષ્ઠા પાકી હતી, આપણે સ્વામીજીને ખરેખર જોઈને હરિધામમાં આવ્યા હતા, હરિધામમાં આપણને સ્વામીજીને જોઈને જ યોગમાં લીધેલા સ્વામીજીએ સામેથી, તો આપણી મહારાજે અને સ્વામીજીએ આપણને રક્ષા કરી અને સ્વામીજી પ્રેમ સ્વામી જેવા આપણને સમર્થ સુકાનીને આપણને ગોદ આપી. જેમ જેમ આપણે નજીક જઈશું, જેમ જેમ આપણો સંબંધ એમની સાથે વધશે, જેમ જેમ એમનો આપણને વિશ્વાસ આવશે, તેમ તેમ એ વસ્તુ આપણને મનાતી જશે. જ્યારે સ્વામીજી વડોદરાની અંદર એક અમરીશ ભગત છે, એ એના કૌટુંબિક ઝઘડાને લીધે એ ભાઈઓની અંદર તકરાર કે ઝઘડા ઝઘડી ચાલ્યા કરે. પછી સ્વામીજી સાથે ખાનગીમાં વાત કરી કે સ્વામીજી આવું આવું ઘરની અંદર ચાલે છે. તો સ્વામીજીએ એક વખત વાત સાંભળી, પછી ફરી બીજી વખત મળ્યા. બીજી વખત મળ્યા એટલે કે સ્વામીજી આનું કંઈ આશીર્વાદ આપો, કાં તો શું કરવું એ કંઈ ખ્યાલ આવતો નથી. પછી સ્વામીજીએ દરેક ભાઈઓને પર્સનલ બોલાવીને મળ્યા, પૂછ્યું શું છે શું નહીં. જે આપણો સત્સંગી હતો અમરીશ, એને કીધું કે જો તું જેમ બને એમ જલ્દી તું અલગ થઈ જા, એટલે કે જુદો થઈ જાય એમ, પ્રોપર્ટી જે હોય એ લોકોને જે જોઈતું હોય એ તું વસ્તુ એને આપી દે. ઘર જોઈતા હોય જે ઘર જોઈતા હોય, જે ઘર, જે ધંધો જોઈતો હોય ધંધો, જે રીતનો પાર્ટનરશીપ જે જેટલા માગે એટલું એને ટકા એને આપી દેવાના. અને એ રીતે કહી અને એ વ્યક્તિને તાત્કાલિક એ લોકોથી ભાઈઓથી અલગ જુદા કરી દીધા. જુદા કર્યા પછી સ્વામીજી એવું બોલ્યા કે તું જેટલો એનાથી જુદો થઈને રહીશ એટલી તમારી અંદર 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 આત્મીયતા રહેશે. તો આજે પણ વડોદરાની અંદર એ અમરીશ પરિવાર છે, રહે છે. તો પહેલાં કરતાં બાકી એનો એક ભાઈ હતો સ્વામી, રામપુરી ચપ્પુ લઈને ખિસ્સામાં લઈને ફરે એના ભાઈને મારવા માટે. રામપુરી ચપ્પુ લઈને ફરે કે મને મળે એટલે એને હું પતાવી દઉં. આ રીતનો આખો પ્રસંગ હતો. અને અત્યારે એ ભાઈઓ વ્યવસ્થિત શાંતિથી રહે છે અને સ્વામીજી સાથે જ પ્રેમ સ્વામી સાથે જ એમને કોન્ટેક્ટ છે અને સત્સંગ કરે છે. એવી જ રીતે વાસના એક વખત સ્વામીજી ફાર્મ પર પધારેલા હોય છે, તો સ્વામીજી પૂજાપાઠ બધું પતાવી અને હિંચકા ઉપર બિરાજમાન હોય છે. તો પછી સ્વામીજીએ બાજુમાં દિનેશસિંહ, આપણને ખબર છે દિનેશસિંહ વાસના ફાર્મની સેવા કરે, અત્યારે તો સ્વધામ પધાર્યા. એટલે એમને બધા બેઠા હતા સેવકો અને સંતો. તો પછી પ્રશ્ન પૂછ્યો કે અઘરામાં અઘરું સાધન કયું કે? તો પછી કોઈકે કીધું કે મોટા પુરુષના લીલા ચરિત્રો ગાવા તે, કોઈકે કીધું કે ભજન કરવું તે, કોઈએ કીધું સેવા કરવું તે. એ રીતે અલગ અલગ બધા એંગલથી બધી વાત કરી. હવે ઘણી વખત શું હોય કે આપણે જે રીતનું અંગ હોય એ રીતે આપણે જવાબ આપતા હોય, પણ મોટા પુરુષને આપણને કંઈક જુદું અથવા તો લેસન આપવું હોય અથવા તો એમને જુદું વાત કરવી હોય. એટલે સ્વામીજીએ કીધું કે ના, એવું નહીં, તમારી વાત સાચી છે. દરેક જણને કીધું ના, વાત સાચી છે. પછી સ્વામીજી એક રહસ્યની વાત કરતા કીધું કે અલ્પ સંબંધવાળામાં સંબંધવાળી આત્મીયતાથી ખોવાઈ જવું એ અઘરામાં અઘરી સાધના છે. તો આજના શુભ અને મંગલકારી દિવસે પ્રગટ ગુરુ હરિપ્રેમ સ્વામીજીના અને ઠાકોરજીના ચરણોમાં એટલી જ પ્રાર્થના કે જેમ જેમ ભક્તોને આપણે દિવ્ય માનતા જઈશું તેમ તેમ આપણામાં દિવ્યતા આવતી જશે. જેમ જેમ ભક્તોના સ્વભાવ ગમાડીશું તેમ તેમ આપણે સ્વભાવ રહિત થતા જઈશું, અને જેમ જેમ ભક્તોને બ્રહ્મની મૂર્તિ માનીશું તેમ તેમ આપણે બ્રહ્મ સ્વરૂપ થતા જઈશું. તો આજના શુભ અને મંગલકારી દિવસે ઠાકોરજીના ચરણમાં એટલી જ પ્રાર્થના કે મહારાજ અને સ્વામી અને પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વામી આપણને આ અંગે ખૂબ ખૂબ બળ, બુદ્ધિ અને શક્તિ આપે એ જ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજને.